ભૂપતભાઈ કાળુભાઈ પ્રજાપતિ, રહેવાનું પાલનપુર. મારે ડાયાબિટીસની તકલીફ હતી ઘણો ટાઈમથી, પાંચ વર્ષ પહેલાંથી ડાયાબિટીસ હતી બહુ. તો પછી મને ખબર પડી કે માધવબાગમાં હું બતાવું, મને એવો સમાચાર મળ્યા મિત્ર દ્વારા. તો માધવબાગમાં હું ગયો તો પછી સાહેબે મને બધું કીધું મને કે તમે આ રીતે બધું લ્યો અને તમારે નીલ થઈ જાય છે. તો પછી હું આજે ડાયાબિટીસ મારે એકદમ ગોળી ચાલુ હતી પાંચ વર્ષથી, તો પછી તોય કંટ્રોલ રહેતી નથી. સાહેબે ચાલુ કરી દવા તો મારે એકદમ કંટ્રોલ થઈ ગઈ. હાલ બિલકુલ ડાયાબિટીસ રહી નથી. પણ મારે હૃદયની તકલીફ બહુ હતી તો અમદાવાદ ચેક કરાવ્યું, તો અમદાવાદમાં ગયો તો અમદાવાદે મને નસો બ્લોક બતાવી. સાહેબે કીધું નસો તમારે બ્લોક છે. એન્જિયોગ્રાફી કરાવ્યું તો નસો બ્લોક આવી. અહીંયા આવ્યો હું બેચરપુરામાં દર્શન સાહેબભાઈ, તો મને એમને કીધું કે તમારે નસો બ્લોક બધું મટી જશે એકદમ. તો હાલ મારે બધું સારું થઈ ગયું છે, બધું મટી ગયું છે. પંચકર્મ કરાવે છે, બહુ સારું રિઝલ્ટ મળે છે. એનાથી મારે જે હૃદયની બ્લોક નસ હતી એ પણ મટી ગયું, ડાયાબિટીસ પણ નોર્મલ થઈ ગયું, એકદમ મટી ગયું. બહુ સારું કામ છે, રિઝલ્ટ બહુ સારું આવે છે. કોઈ પણને તકલીફ હોય તો અહીંયા પહેલું આવવાનું, પછી અમદાવાદ જવાનું. મને એવી ખબર પડી ગઈ છે કે આપણે હૃદયની નસ બ્લોકો હોય તો આપણે બાયપાસ કે સ્ટેન્ટ મૂકવાની કોઈ જરૂર થતી નથી. આપણે કસરત કરીએ અને ટાઈમે સાહેબ જે આપે છે એ બધું કરીએ તો આપણે કોઈ પણ દવા લેવાની થતી નથી. ચાલવામાં તકલીફ હતી, શ્વાસ ચડી જતો, હાલ મારે શ્વાસે પણ મટી ગયો એકદમ અને શરીર એકદમ સારું બની ગયું. અને આળસુ પણ બહુ હતું શરીર, પણ એ પણ બહુ એકદમ નોર્મલ થઈ ગયું છે, બધી રીતે સારું છે હાલ. હું ગોળીઓ લેતો હતો ડાયાબિટીસની અને હૃદયની, પણ એ પણ એક બી ગોળી હાલ બીજું બધી બંધ છે. એટલે હાલ હું આ ડાયાબિટીસ કે હૃદયની એકદમ મુક્ત છું.